નમસ્કાર, હું મનીષા ઢેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના, આ યોજનાનું નામ બદલવામાં આવ્યું છે. આપ સૌને ખબર હશે, આ યોજના હતી મધ્યાહન ભોજન યોજના, પરંતુ નામ શું કામ બદલવામાં આવ્યું? નામ બદલવામાં આવ્યું ત્યાંથી કઈ વાત અટકતી નથી, પરંતુ હવે આ યોજનાનો હેતુ જ ક્યાંક બદલાઈ રહ્યો છે. જી હા, સરકાર તરફથી જે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી હતી એ હેતુ હતો ક્યાંક ને ક્યાંક બાળકોને પોષણક્ષમ ભોજન મળી રહે, બાળકોને તાજું અને ગરમ ભોજન મળી રહે, બાળકો છે એ શાળાએ આવતા થાય. આ બધા જ હેતુસર આ યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ હવે ધીમે ધીમે આ યોજનાનો હેતુ વિસરાઈ રહ્યો છે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના, આ યોજનાનું નામ કરી દેવામાં આવ્યું છે અને હવે સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવી રહ્યા છે. સરકાર જે આ નિર્ણય લેવામાં સરકાર તરફથી જે આ નિર્ણય લેવામાં આવનાર છે એનાથી બાળકોને કેટલું નુકસાન, બાળકોને તો નુકસાન થવાનું જ છે, જે હેતુ છે વિસરાઈ રહ્યો છે, પરંતુ આ યોજના સાથે જોડાયેલા હજારો કર્મચારીઓ છે, જે કર્મચારીઓની નોકરી પર લટકતી તલવાર છે. એક તો આ કર્મચારીઓ ખૂબ માનદ વેતનમાં વર્ષોથી કામ કરી રહ્યા છે, પચીસ વર્ષ ત્રીસ વર્ષથી આ યોજના સાથે સંકળાયેલા આ કર્મચારીઓ, ના તો એને કાયમ કરવામાં આવે છે, ના તો બાર માસનું વેતન આપવામાં આવે છે, ના તો સારું એવું વેતન આપવામાં આવે છે. આ બધી જ કઠિનાઈની વચ્ચે પણ આ કર્મચારીઓ આ યોજના સાથે સંકળાયેલા છે, પોતાનો પરિવાર સમજે છે, પોતાના બાળકો સમજી અને તેમને ગરમ અને તાજું ભોજન અત્યાર સુધી ખવડાવી રહ્યા છે. પરંતુ સરકારને શું સૂઝી રહ્યું છે કે ખરેખર સરકાર આવા નિર્ણયો શું કામ લઈ રહી છે? પરંતુ આ યોજના સાથે જોડાયેલ સંગઠન તરફથી, આ યોજનાના અગ્રણીઓ તરફથી સતત લડાઈ સરકાર સામે લડવામાં આવી રહી છે, સતત માંગણીઓ રજૂ કરવામાં આવી રહી છે કે તેમની માંગણી સંતોષવામાં આવે, અમુક તેમના પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવે. આ મુદ્દા પર આપણે આ પહેલા પણ ઘણી વખત ડિબેટ કરી ચૂક્યા છે. આજે ફરી એક વખત આવા અગ્રણીઓ સાથે જોડાયા છીએ, એટલા માટે ફરી વખત જોડાયા છે કે એમની લડત અત્યારે ક્યાં પહોંચી છે એ આપણે એમની પાસેથી સમજવું છે. અમારી સાથે ચર્ચામાં અત્યારે જોડાઈ ગયા છે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર છે વીરા પીઠા ચેતરિયા. આ સાથે અમિતભાઈ કવિ જોડાયા છે, કરાર આધારિત આઉટસોર્સિંગ માનદ વેતન અંશકાલીન મહાસંઘના તેઓ પ્રમુખ છે. આ સાથે આલાભાઈ જોડાયા છે, જે કલ્યાણપુર તાલુકાના કાર્યકારી પ્રમુખ છે અને ઓબીસી સમાજના અગ્રણી છે. અને આ સાથે દેવજીભાઈ મકવાણા પણ જોડાયા છે કે જે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના કાર્યકારી પ્રમુખ છે. ચારેય મિત્રોનું સ્વાગત છે Gujarat Samudayમાં.
નમસ્કાર.
સૌથી પહેલો સવાલ અમિતભાઈ આપને, વીરાપીઠા ચેતરિયા તેમના સાથીદારો અને તેમના સંગઠન દ્વારા જે પણ અત્યાર સુધી લડત ચલાવવામાં આવી રહી છે મધ્યાહન ભોજન અંતર્ગત, ત્યારે જે પરિસ્થિતિ છે આ લોકોની, કર્મચારીઓની, એમની સાથે જોડાયેલા રસોયા હોય, સંચાલકો હોય કે પછી મદદનીશો, કે ખૂબ માનદ વેતનમાં અત્યાર સુધી કામ કરતા રહ્યા છે, પરંતુ સરકારના જે અમુક નિર્ણયો છે એની સીધી જ અસર આવા લોકો પર પડવાની છે, બાળકોના ભવિષ્ય પર પડવાની છે.
નમસ્તે જી, નમસ્તે.
શું કહેશો આપ?
सदा धनवान पे भगवान पिघल जाता है और गरीब को देखता है तो चुपके से निकल जाता है. ऐ मेरे राम, आज तेरे देश में इंसान इंसान को निगल जाता है. માન્ય વડાપ્રધાન શ્રીએ ગરીબ અને વંચિત લોકોની સહાયની વાત કરી. ગુજરાતમાં લાખો કરાર આધારિત, આઉટસોર્સિંગ અને રોજમદાર કર્મચારીઓ છે. વીરાભાઈ જેવા જે સપૂત છે, જે ગામડામાં રહીને લાખો કર્મચારીઓના, મધ્યાહન ભોજન કર્મચારીઓનો અવાજ બનીને કામ કરી રહ્યા છે. આપની ચેનલના માધ્યમથી લાખો દર્શકોને મારી વિનંતી છે કે આ અવાજને છેક પરિવાર સુધી પહોંચાડો, સરકારના અધિકારી અને પદાધિકારીઓ સુધી પહોંચાડો. મધ્યાહન ભોજન યોજના એક એવી જીવાદોરી સમાન યોજના છે કે આજે શાળાઓ જે ધબકી રહી છે એના પાયામાં મધ્યાહન ભોજન છે.
હમ
મધ્યાહન ભોજનના કારણે શાળાઓમાં વિદ્યાર્થીઓ નિયમિત હાજરી આપતા હોય છે.
બિલકુલ સાચું. હમ
ભારત એ ખેતી પ્રધાન દેશ છે, ત્યારે મધ્યાહન ભોજન કર્મચારીઓના જે વેદના છે, જે એમના પ્રશ્નો છે, એ સળગતા પ્રશ્નો છે. મેડમ, ખૂબ જ સંવેદનશીલ વિષય છે આખો આ.
હમ
મધ્યાહન ભોજન યોજના દેશની લાખો બાળકોની પોષણ આપતી એકમાત્ર શિક્ષણ સાથે જોડાયેલી આ યોજના છે. એટલે નામદાર ગુજરાત સરકાર, નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર શિક્ષણ મંત્રી, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીને અમારા આ અવાજને વધુ અસરગ્રસ્ત બનાવી અસરકારક અને છેવાડાના માનવીના ઉત્કર્ષ માટે કામ કરો. મધ્યાહન ભોજન રસોઈયા બહેનો અને જે સહાયકો છે ને મેડમ, તેમની એટલી બધી વેદના છે કે ગરમ ધુવાડાઓની વચ્ચે, ચૂલાઓની વચ્ચે ઓછા માનદ વેતનમાં ઘર પરિવાર ચલાવવાનું, ટૂંકા વેતનમાં, મોંઘવારીમાં, એટલે નિયમિત પગાર ના ચૂકવાય, કોઈ સ્થાયી નોકરીનો દરજ્જો એમને આપવામાં નથી આવતો, સામાજિક સુરક્ષાનો તો અભાવ ખરો જ ખરો, રજા ના મળે, આરોગ્યની સલામતી નહીં, કોઈ સુવિધાઓ નહીં, રજાની અછત અને રોજિંદા જીવનની કડવી હકીકતો એટલી બધી કે તપતા ચૂલાની સામે ઊભા રહીને સીમિત સાધનો સાથે સ્વચ્છતા અને પોષક ભોજન તૈયાર કરવાનું આ અઘરો વિષય છે.
હમ
એટલે બાળકોના ભવિષ્ય માટે આ એક જે ખતરનાક ઘટના છે, આ ખરેખર ટૂંકા વેતનમાં પોષણક્ષમ આહાર આપવો એ ખરેખર મોટી ઘટના છે. ઘણી બહેનો વિધવા છે, ત્યક્તા છે, એકલી છે, ગરીબ છે. એટલે મહિલા સશક્તિકરણની આપણે જયારે વાતો કરતા હોઈએ અને સાચા અર્થમાં આપણે મહિલાઓનું પુનર્વસન ના કરી શકીએ, એકમાત્ર આ યોજના છે કે જેમાં ટૂંકું વેતન મળે, પરિવારો સશક્ત થતા હતા, આવક ટૂંકી, ઘર ચલાવવાનું, પરિવાર ચલાવવાનું, બરોબર, અને માન સન્માન તો ખરું જ ખરું, કેટલાય કિલોમીટરથી બસમાં આવવાનું જવાનું.
હમ હમ હમ
એટલે માન્ય વડાપ્રધાનશ્રીને અમારી વિનંતી છે કે અત્યંત ઓછું માનદ વેતન, કેટલાય વર્ષોથી સેવા આપી રહેલા માનદ જે ધારકો છે એમની જરૂરિયાતો પૂરી કરો. સમયસર પગાર પગાર મળતો નથી, માનદ વેતન અટકી જાય છે, ખાનગીકરણની વાતો છે, કાયમી નોકરીનો અભાવ છે, કરાર હોવાની કારણે લટકતી તલવાર છે. સામાજિક સુરક્ષા તો સહેજ પણ નહીં, પીએફ નહીં, પેન્શન નહીં, ગ્રેજ્યુએટી નહીં, આરોગ્ય વીમાની કોઈ સેવાઓ જ નહીં અને કોઈ સુવિધાઓ નહીં.
હમ હમ
એટલે ટાચા સાધનોની વચ્ચે, ચૂલા તપેલા ધુમાડાની વચ્ચે, શરદી ગરમી અને વરસતા વરસાદમાં બહેનો, મારી બહેનો જે કામ કરતી હોય અને વીરાભાઈ જેવા કેટલાય પરિવારો જે કામ કરે છે, એટલે વીરાભાઈની જે વાત છે એ, અમારા સંગઠનની વાત જે છે એ, અને સમુદાય ચેનલના માધ્યમથી અમારો અવાજ મોટો બળવત્તર બનાવો અને સરકાર સુધી આ અવાજ પહોંચે, જેથી કરીને કાયમી કરે, ખાનગીકરણ અટકે. ખાનગીકરણના કારણે એનજીઓ નો જો પ્રવેશ છે એના કારણે સરકારનો હસ્તક્ષેપ ઉડી જવાનો છે આમાંથી. એટલે અમારી વિનંતી છે કે બાળકોને પોષણક્ષમ આહાર મળે અને તંદુરસ્ત ભારતના નિર્માણ માટે સૌનો સાથ અને સૌનો વિકાસની જે માન્ય વડાપ્રધાનશ્રીની જે વાત છે, અને માનનીય વડાપ્રધાન શ્રી આપણા ગુજરાતના પનોતા પુત્ર છે, એટલે અમે અમારી અપેક્ષા છે અમારી આ વિનંતી સાર્થક થાય અને છેવાડાના માનવી સમા શ્રેષ્ઠ કર્મચારી જેને કહેવાય, પાયાના કર્મચારીઓની વાત છેક સુધી પહોંચે.
હમ
ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર અમિતભાઈ, તમે ખૂબ સરસ વાત કરી. વીરાભાઈ, આપનું શું કહેવું છે આ મામલે? ક્યાં લડત પહોંચી છે, ક્યાં વાત અટકી છે?
મેમ,
અત્યાર સુધી જે રજૂઆતો કરી, હમ શું જવાબ મળી રહ્યો છે?
હમ સત્તર બાર સત્તર બાર બે હજાર પચીસ ના માનનીય સીએમ કક્ષા તેમજ તેમની કેબિનેટ ટીમ તેમણે એક લેખિત આવેદન આપેલું છે, પરંતુ એ આવેદનનો એક જૂનો જવાબ દઈ દે છે.
એ ચેનલ બધા રોડ
એ એમ કહે છે કે તમારી રોજી રોટી, સરકારે મદદનીશ કમિશનરનો એક કાગળ આવેલો કે તમારી
જોવાય
હમ
રોજી રોટી નથી છીનવાતી, પરંતુ આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ શિક્ષણ મંત્રી સાહેબ તેમજ તેમની કેબિનેટની અંદર મને આ કાગળની અંદર એવું લખીને આપવામાં આવ્યું છે કે નીતિ નિર્ધાર.
પ્રદેશ કાર્યાલય ચેનલ હોય એ પછી તમને.
અરે નીતિ ઘડનાર, ગુજરાતના નીતિ ઘડનાર કોણ? તો સુડતાલીસ લાખ બાળકોનું પેલા અમે હિત ઈચ્છીએ છીએ કે સુડતાલીસ લાખ બાળકોને રાતના ચાર વાગે બનાવેલો ખોરાક ચાલીસ કિલોમીટર દૂર જઈ અને વાસી ખોરાક ખાય તો એની અંદર એ બાળક કુપોષિત જ રહે. અને અમે તો બીજા નંબરની અંદર એ કહીએ છીએ કે જ્યાં સુધી એનજીઓ હટશે નહીં ત્યાં સુધી એસસી, એસટી ને ઓબીસી ના બાળકોને,
વીરાભાઈ, તમારો અવાજ મને નથી પહોંચતો.
એસસી, એસટી અને ઓબીસી ના બાળકોને સતત ને સતત અન્યાય થઈ રહ્યો છે. પહોંચે છે મેમ અવાજ? હાલો હાલો, અવાજ આવે છે?
તો હું એમ કહેવા માંગુ છું કે પંદર ફેબ્રુઆરીએ જે આ સત્ર છે તે એ સત્રની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબને તેમજ કેબિનેટ ટીમને મારી એક નમ્ર વિનંતી છે કે અમારું બારે અમારું બારે બાર માસનું વેતન આપો અને અમને સોમાનભેર વેતન મળે, અન્ય ગુજરાતના કર્મચારીઓને વેતન મળે. એ વેતન હળહળતી એકવીસમી સદીની અંદર જે મોંઘવારીની અંદર એ વેતન નહીં મળે ત્યાં સુધી અમારું લડત ચાલુ રહેશે. અને આપના ગુજરાત સમુદાયના માધ્યમથી સરકારશ્રીમાં અમારી રજૂઆત અને આ દર્શકોને એક નમ્ર વિનંતી કે જાગો કર્મચારીઓ જાગો, આપણો હક માંગો. આપણે ઓગણીસો ને એકાવન ના બંધારણ પ્રમાણે આપણે લડત લડવી જોઈએ. અને મેમ અવાજ આવે? સતત ને સતત કે ગુજરાતની અંદર નીતિ ઘડનાર કોણ? તો જે નીતિ ઘડનાર હોય તો કેબિનેટની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબને મારી બે હાથ જોડીને વિનંતી છે અને એકસો ને બ્યાસી ધારાસભ્યશ્રીઓને બે હાથ જોડીને વિનંતી છે કે નીતિ ઘડનારમાં ફેરફાર કરી અને દેશના માનનીય વડાપ્રધાન શ્રીને હું એક નમ્ર વિનંતી કરું છું કે ગુજરાતની અંદર નહીં પણ આખા દેશની અંદર જે ખાનગી સંસ્થાને સોંપવા જઈ રહ્યા છે તે જો ખાનગી સંસ્થાને સોંપશે તો આખા દેશની અંદર ઉચ્ચ શિક્ષણ એસસી એસટી અને ઓબીસી સમાજના બાળકોને નહીં મળે. એના હિસાબથી પછાત જ્ઞાતિઓ વંચિત રહેશે. તો માનનીય વડાપ્રધાનને તેમજ આખા દેશના તમામ રાજ્યને એક નમ્ર વિનંતી કે અમારા પછાત જ્ઞાતિઓના હિત ખાતર આ ખાનગી સંસ્થાને ન સોંપાય અને અન્ય માનદ વેતન ધારકને જે વેતન મળે છે એ વેતન અમોને મળવું જોઈએ. અમારી સાથે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે. છેલ્લા ચાલીસ ચાલીસ વર્ષથી અમે અમારી ફરજ બજાવીએ છીએ, પણ કયા સેક્રેટરીને ચાલીસ વર્ષ સુધી અમારી સાથે પ્રોબ્લેમ છે, આ યોજના સાથે પ્રોબ્લેમ છે, પછાત જ્ઞાતિઓ સાથે પ્રોબ્લેમ છે કે એનજીઓ શા માટે લઈ આવવાની જરૂર છે? ઓગણીસો ને ચોર્યાસી નો શિક્ષણ વિભાગનો પરિપત્ર છે, એમાં મુદ્દા નંબર નવ અને દસ એમાં સ્પષ્ટ લખેલ છે કે ગરમા ગરમ અને ઉનાળાની અંદર બે કલાક અને શિયાળાની અંદર ચાર કલાક રસોઈ બની ગયા પછી ખાવાને લાયક રહેતી નથી. તો ગુજરાતની અંદર હું તો માનનીય મુખ્યમંત્રી સાહેબને એમ કહેવા માંગુ છું, શિક્ષણ મંત્રી સાહેબને એમ કહેવા માંગુ છું કે સર્વે કરાવો. જે જગ્યાએ એનજીઓ કરણ છે તે જગ્યાએ કુપોષણનો રેશિયો વધારે છે અને જે જગ્યાએ સંચાલક રસોઈયા અને મદદનીશના માધ્યમથી રસોઈ બને છે ત્યાં નહીવત કે એક ટકો જ ઓલું છે, ત્યાં કુપોષણનો રેશિયો નથી. તો આપના માધ્યમથી બારે બાર માસનું અમને વેતન મળે, સંમતિ પત્ર રદ થાય અને જ્યાં સુધી અન્ય માનદ વેતન ધારકને જે લાભ મળતા હોય એ લાભ નહીં મળે તો આ બજેટ સત્ર પહેલા ગુજરાત રાજ્યમાં ગાંધીનગર લેવલે અમને એન can પ્રકારે ગુજરાત રાજ્યની સ્ટેટ લેવલની કચેરીમાં જઈએ તો અમને કોઈ જાતનો જવાબ મળતો નથી. માત્ર એમ કહે છે કે નીતિ વિષયક બાબત છે. તો બે હાથ જોડીને વિનંતી કરું કે ગુજરાતમાં જે નીતિ વિષયક અધ્યક્ષ હોય, જે નીતિ ઘડનાર હોય અને કોઈ સચિવો હોય કે કલેક્ટર હોય, તેને બે હાથ જોડીને વિનંતી કે સુડતાલીસ લાખ બાળકોના લાભ ખાતર તમે આ નીતિમાં ફેબ્રુઆરીમાં ફેર વિચારણા કરી અને ગુજરાતની અંદર જો NGOકરણ નહીં રોકાય અને આ અઠ્યાસી હજાર કર્મચારીઓને એનું સ્વમાનભેર વેતન નહીં મળે, એકવીસમી સદીની અંદર મેમ અમે સાડા ચાર હજાર સાડત્રીસો અને પંદરસો હાસ્યાસ્પદ વેતનની અંદર અમે ફરજ બજાવીએ છીએ. કવિ સાહેબ.
મેડમ,
જી જી.
આપના ચેનલના માધ્યમથી એક બીજો પ્રશ્ન એ છે કે સમગ્ર શિક્ષા ગુજરાતમાં જે શિક્ષણ વિભાગની યોજના છે એમાં પ્રાથમિક શિક્ષણમાં લાખો કરોડો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
હમ
ગામડાઓ આજે તૂટી રહ્યા છે, એના કારણો અનેક છે.
હમ હમ
આરોગ્ય કહો, માઇગ્રેશન કહો, અસલામતી એટલે મોંઘવારીની, બરોબર? આ બધી ઓછું વેતન જે એક મોટો પ્રશ્ન છે.
હમ
સાથે સાથે એવા વર્ગના કર્મચારીઓ કામ કરે છે જે જે પોતાના ગામમાં જ રહેતા હોય, આજુબાજુના વિસ્તારમાં જ હોય, અને લાખો ગરીબ કચડાયેલા જે વિદ્યાર્થીઓ છે શાળામાં જતા હોય. હવે એમને તમે પોષણક્ષમ આહાર ના આપો.
હમ
આજે કુપોષણના કારણે એટલા બધા મૃત્યુ થઈ રહ્યા છે, એના પણ આંકડાઓ આપની સામે આવતા હશે, બરોબર? એ બધી ઘટનાઓની સાથે જ્યારે આપણે વિદ્યાર્થીઓને સારી શાળા આપીએ છીએ, સક્ષમ વિદ્યા શિક્ષણ આપી રહ્યા છીએ, આજે સમગ્ર શિક્ષા હોય, બીઆરસી, સીઆરસી, ટીકેએન હોય, યોજનામાં એટલી મજબૂતાઈથી ભૌતિક વિકાસ થઈ રહ્યો છે, શિક્ષણમાં ગુણવત્તાસભર શિક્ષણ, નામાંકન સ્થાયીકરણ અને ગુણવત્તાસભર શિક્ષણ થાય છે, પણ એમાં પાયાની જો કરોડરજ્જુ હોય તો પોષણ છે. કારણ કે મધ્યાહન ભોજન જે મળે છે એ તો ટેકો છે બાળકનો, એના કારણે વિદ્યાર્થી અગિયાર થી પાંચ શાળામાં રહે છે. એટલે આપણા ગુજરાતનો વિદ્યાર્થી અગિયાર થી એક, એક થી બાર નું શિક્ષણ પૂરું કરે, આમ સક્ષમ રીતે પૂર્ણ કરે. અને આપણા કર્મચારીઓના જે પ્રશ્નો છે એ અત્યંત દુઃખદ છે. નાનું વેતન, સમયસર પગાર ના મળવો, કાયમી નોકરીનો અભાવ, સામાજિક સુરક્ષાનો અભાવ, આરોગ્યની સમસ્યાઓ, રજા અને વીમાનો અભાવ, માન સન્માનના અભાવ, વધારાના કામનું ભારણ, ભોજન બનાવવાની સાથે સફાઈ કરાવવાની, વાસણ ધોવાનું, સ્ટોરેજની ગણતરી કરવાની, રિપીટિંગ જેવા વધારાના કામ તો કરવાના જ. સાધન સામગ્રીની તો મેડમ એટલી બધી અછત છે કે ટાંચા સાધનોમાં આ લોકો કર્મચારીઓ કામ કરતા હોય છે. શાળામાં એક ખૂણામાં એક રૂમ હોય, એ એ રૂમ ખરેખર જીવાદોરી છે. એ રૂમ ખરેખર આજે અન્નપૂર્ણા સમાન ગણી શકાય શિક્ષણ માટે, ગામ માટે, બરોબર?
હમ
રસોડું, ગેસ, પાણી, વાસણ, કાયદાકીય રક્ષણમાં જે મુખ્ય વાત છે એમાં કોઈ સ્પષ્ટ ફરિયાદ નિવારણનું કોઈ મિકેનિઝમ નથી, કોઈ એપ્લિકેશન નથી, ક્યાં પરિપત્ર કરવા, કઈ જગ્યાએ અરજીઓ કરી, અને અવાજ જો ઉઠાવો તો આ બિચારા ગરીબ, વંચિત અને કચડાયેલો સમુદાય એસસી, એસટી, ઓબીસી નો, એ લોકોને નોકરી જવાનો મુખ્ય ભય છે. આ સમસ્યાઓ માત્ર કર્મચારીઓ માટે છે એવું એવું નથી મેડમ, પણ સમગ્ર યોજના બાળકોના આરોગ્ય સાથે જોડાયેલી આ યોજના છે કે જેમાં બાળકોને અલગ અલગ દિવસે આપણે લખી દીધું, ટાઈમ ટેબલ બનાવી દીધું કે આજે પુલાવ મળશે, આજે દાળ ઢોકળી મળશે.
હમ
પણ જ્યાં તાજું ભોજન આપવાની વાત છે, જ્યાં શ્રેષ્ઠ ભોજન આપવાની વાત છે, જ્યાં ભેળસેળ વગરના ભોજન આપવાની વાત છે, હું તો કહું છું એની પાછળ સમસ્યા બનાવો, એક સમિતિ બનાવો. જો તમને ભેળસેળનો ડર હોય, જો ચોરી કે ભ્રષ્ટાચાર કરતા હોય આ કર્મચારીઓ, તો એના દાખલાઓ તમે બેસાડો, એમના એમની સામે તમે કાયદાકીય પગલાં લો.
હમ
પણ નવ્વાણું ટકા કર્મચારીઓ જે શ્રેષ્ઠ કામ કરે છે અને જે મામલતદાર, ટીડીઓ પણ આની નિગરાનીમાં કામ થતું હોય છે, એમની નિરીક્ષણમાં ટીકેએન ના, શાળાના બીઆરસી, આચાર્ય તમામ જોતા હોય છે. જો અને ઘણી જગ્યાએ તો શાળાના આચાર્ય અને શિક્ષકો પણ આ ભોજન આરોગતા હોય છે. હવે એનજીઓ ને આપવાની વાત કરો તો એનજીઓ એક અલગ સ્વાયત્ત સંસ્થા છે, જેને ભંડોળ મળે પછી આપવા આવે. હવે એનજીઓ કયા શહેરમાં હોય, કયા જિલ્લામાં હોય, એટલે મુખ્ય જે બાબત છે કર્મચારીની સુરક્ષા અને સૌથી પહેલા બાલદેવો ભવની આપણે વાત કરીએ છીએ કે બાળક આપણું ભગવાન છે, એ બાલદેવો ભવ માટે, બાળકના રક્ષણ માટે, ભાવિ ભારતના નિર્માણ માટે, રાષ્ટ્ર નિર્માણ માટે, રાષ્ટ્ર કો ઊંચા ઉઠાના હૈ કર્તવ્ય હમારા, જાતીયતા ઓર પ્રાંતીયતા કે ભેદભાવ કો છોડકર રાષ્ટ્ર કો ઊંચા ઉઠાના હૈ કર્તવ્ય હમારા. વડાપ્રધાન શ્રીએ જ્યારે છેવાડાના લોકોના ઉત્કર્ષની વાત કરી હોય અને એમાંય પનોતા પુત્ર ગુજરાતના હોય, ત્યારે અમારી અપેક્ષા, માગણી, લાગણી એક જ છે કે આ કર્મચારીઓને મજબૂત પગાર આપો, એમને કાયમી કરો, કરાર નામના કાળા કાયદાને દૂર કરો. અને નામદાર ગુજરાત સરકારને વિનંતી કે શુદ્ધ, સાત્વિક અને શ્રેષ્ઠ ભોજન મળે એ માટે આરોગ્યની ચકાસણીની સમિતિ બનાવો. આ માટે વાસણો અથવા તો જે નવા સાધનો છે, જે પૂરક સાધનો છે, એમાં વધારો થાય અને આ જે રસોડું હોય એને સજ્જ કરો, આધુનિક કરો. જેમ આંગણવાડીઓ સજ્જ કરી રહ્યા છો એ પ્રકારે આના ઉપર કોઈ સીસીટીવી કેમેરા કરાવવાની હોય તો પણ છૂટ છે.
કોઈ આધુનિકરણ કરવાનું હોય તો પણ છૂટ છે, પણ આ કર્મચારીઓને ન્યાય મળે, જવાબદારી મળે, પગાર મળે તો જ આપણી શાળા શ્રેષ્ઠ બને. અને આ કર્મચારી શાળાનો અંગભૂત અવયવ છે. સાથે સાથે બાળકને આપણે જે ભોજન આપવું છે એ સારું, શ્રેષ્ઠ અને સન્માનજનક ભોજન હોવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે અમિતભાઈ. આલાભાઈ, શું કહેવું છે આપનું આ મામલે? આલાભાઈ, મ્યુટ છે આપનું માઇક, અનમ્યુટ કરશો પહેલા.
હાલા ભાઈ. હા
હા જી.
હા મેમ, અવાજ આવી રહ્યો છે મેમ મારો?
હા હા.
મેમ, જેમ કવિ સાહેબે જેમ કીધું, અવાજ આવે છે ને મારો?
હમ હમ.
અવાજ આવે છે?
હા હા.
આવે.
અવાજ નથી આવ હા,
અવાજ આવ્યો મેમ?
હા.
અવાજ આવ્યો છે મારો?
હા
હલો.
હા હા.
જેમ કવિ સાહેબે જેમ કીધું મેમ કે નાના કર્મચારી છે અમે અમે અને કલ્યાણપુર તાલુકો જે દેવભૂમિ દ્વારકાનો કલ્યાણપુર તાલુકો એકદમ પછાત વર્ગમાં અમે આવી છે, એકદમ પછાત વર્ગનો ગામડાનો વિસ્તાર આવે છે. એમાં એનજીઓ વાળા જે સરકાર કમિટી એનજીઓને સોંપવા માગે છે તેમાં રાતના બે વાગે રસોઈ બનાવે છે અને બપોરના બે વાગે આપે છે, તો એકદમ વાસી ભોજન જે બને છે તે અમે બિલકુલ ચલાવવામાં નહીં આવશું. ભવિષ્યની અંદર આવું કંઈ પણ થશે તો અમે આંદોલન પણ કરશું. કોઈ પણ જાતનો અમે સંપૂર્ણ સાથે અમારા કર્મચારી સાથે સંપૂર્ણ આંદોલન અમે મંડાણ કરશું. આ યોજનાને અમે ખાનગીકરણ કોઈ પણ હિસાબે અમે થવા જ નહીં દેશું મેમ.
બિલકુલ લાલાભાઈ, આપની વાત પણ યોગ્ય છે કે ખરેખર સરકારે શું નિર્ણય લેવા જોઈએ અને એમની સાથે સંકળાયેલા જે પણ કર્મચારીઓ છે, બાળકોના ભવિષ્ય માટે ખરેખર અત્યાર સુધી જે યોજના ચાલતી હતી એમાં શું તકલીફ હતી કે સરકારને આ યોજનાનું નામ બદલી અને યોજનાનો હેતુ પણ બદલવાનો સમય આવ્યો અને એવો નિર્ણય લેવો પડે એ પ્રકારે સરકારે જે વ્યવસ્થા ઊભી કરવા જઈ રહી છે એના કારણે.
હમ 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 હમ. પણ મેમ બપોર રાતના હમ હમ રાતના બે વાગે રસોઈ બને છે મેમ, એ બપોરના બે વાગે આપવી એ કઈ રીતનું છોકરાઓને પોષણ વસ્તુ બની શકે?
જી જી આલાભાઈ.
કોઈ પણ માણસ સમજી શકે ને કે રાતના બે વાગે રસોઈ બને છે અને બીજે દિવસે બપોરના બે વાગે છોકરાઓને પીરસાય એ ભોજન, તો એ ભોજન ખાવા લાયક યોગ્ય રહે છે મેમ?
બિલકુલ બિલકુલ આલાભાઈ. વીરાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. સરવાળે વાત એ જ છે, મધ્યાહન ભોજન યોજના કે જે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી હતી, કર્મચારીઓની અત્યાર સુધી જે પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિ બદલવાનો ના તો સરકાર પ્રયાસ કરી રહી છે કે ના તો એમના વેતનમાં વધારો થઈ રહ્યો છે, ના તો એમને ખાસ કરી અને જે એમના પ્રશ્નો છે એ પ્રશ્નો ઉકેલવાનો સરકાર પ્રયાસ કરી રહી છે અને એટલા માટે જ આ સંગઠનો દ્વારા સતત અત્યાર સુધી આ લડત ચલાવવામાં આવી રહી છે.
હમ.
અને વીરાભાઈ જેવા જે પ્રદેશ કન્વીનર કહી શકાય એવા લોકો હજુ પણ આ લડતમાં સતત જોડાયેલા રહેવાના છે કે એમનો એમને ન્યાય અપાવવા માટે, કર્મચારીઓને ન્યાય અપાવવા માટે બાળકોની સાથે છે, કર્મચારીઓની સાથે છે અને સતત તેઓ આ લડત લડતા જ રહેવાના છે. વીરાભાઈ હજુ પણ કંઈક કહેવા માંગે છે, શું કહેશો વીરાભાઈ?
મેમ, મારે કહેવાનું એ છે કે બે હજાર બાર ની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર એક કેસ થયેલો છે અને અમે જીતી ગયેલા છીએ, પરંતુ ક્યાં સચિવ કક્ષાના ક્યાં એને શું થયું અને કોર્ટને પણ એની સાઈડમાં મૂકી કે કોર્ટમાં સ્પષ્ટ જે સાત મુદ્દા છે કે એનજીઓ ને ન સોંપવું જ્યાં સુધી, અને ચાલીસ કિલોમીટર દૂર જાય છે. રસોઈ બન્યા પછી ક્યારેક જો આકસ્મિક ફ્રૂટ પોઈઝન થાય તો આખા તાલુકાના બાળકોને કે એક આખા પટ્ટામાં થાય, એમ માનો કે એક સ્કૂલમાં હોય બે બાળક જમે, અમે ટેસ્ટ કરતા હોય તો કોઈ પણ હિસાબે ફ્રૂટ પોઈઝન થાય એટલે જે પટ્ટામાં ચાલીસ કે વીસ કે ત્રીસ કેન્દ્રોમાં થાય તો એક સાથે થાય એવું ન કરવા માટે અને એનજીઓકરણ ન થાય. અને આ કેબિનેટની અંદર આ ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પડે એની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના સંચાલક, રસોઈયા અને મદદનીશ નું જો વેતન અન્યને વેતન મળે છે એ વેતન આપવામાં નહીં આવે તો અમે ગાંધીનગર મુકામે જલદ આંદોલનની અમારી તૈયારી છે. અત્યારે સંગઠન સ્વરૂપે અમે ગુજરાતની અંદર પ્રવાસ કરી રહ્યા છીએ. અમારે અઠ્યાસી હજાર કર્મચારીઓ અમને છૂટા નથી કરવાના. કમિશનરનો પરિપત્ર આપ્યો કે તમને સફાઈમાં રાખવાના, તો સફાઈ કર્મચારીને જે વેતન મળે અમારું જે થાય કે ના થાય, હું ઓબીસી સમાજની અંદર જન્મેલો છું તો મારા એસસી સમાજને, એસટી સમાજને અને ઓબીસી સમાજને જે નીતિ નિર્ધાર હોય તેમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પછાત જ્ઞાતિઓને જે અન્યાય થઈ રહ્યો છે એ હર કદી ઓગણીસો ને એકાવન ના બંધારણ પ્રમાણે લોકશાહી ઢબે લોકોથી ચાલતી સરકારની અંદર ક્યારેય પણ નહીં ચલાવી લઈએ. અને એકસો ને બ્યાસી ધારાસભ્યશ્રીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બજેટ સત્રની અંદર એસસી, એસટી ને ઓબીસી ના સુડતાલીસ લાખ બાળકોના હિત ખાતર એનજીઓકરણ ન થાય તેના માટે ઠરાવ ન કરવા નમ્ર વિનંતી. બહુતેર ટ્રાઇબલ એરિયાને ન સોંપવા માટે તમામ ધારાસભ્યો અમને સાથ સહકાર આપે. તમામ પક્ષના કોઈ જાતનો પક્ષપાત નથી, અમે કોઈના હાથા નથી બનતા. અમે અમારી જે વેદના છે એ ગુજરાત સમુદાયના માધ્યમથી શેર કરીએ છીએ અને આ જે ગુજરાત સમુદાયના દર્શકો હોય તેને બે હાથ જોડીને વિનંતી કે આખા ગુજરાતની અંદર તમારા માધ્યમથી અમારો અવાજ ગુજરાત સરકાર સુધી પહોંચાડો અને આ બજેટની અંદર અમારું રેકોર્ડિંગ, અમારો જે પગાર વધે તેવી આપ પાસે આશા રાખીએ અને આપના માધ્યમથી, માહિતી ખાતાના માધ્યમથી અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો.
જી જી
જય હિન્દ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર વીરાભાઈ અને આલાભાઈ આપનો. ડિબેટમાં અત્યારે બસ આટલું જ. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.